આજરોજ વોર્ડ નંબર બારમાં મેયર આપના દ્વાર લોક દરબાર હતો પણ મને એવું લાગે છે મેયર આપના દ્વાર વોર્ડ નંબર બારમાં લોકદરબાર નહોતું ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા પદાધિકારીઓ લોક દરબાર હોય તો એમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ જોવા જોઈએ ને વોર્ડ નંબર બારમાં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય એટલે વોર્ડ નંબર બારની પબ્લિક સ્વયંભૂ લોક દરબારમાં આવેલી હતી પણ વોર્ડ નંબર બાર માં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો અને ને પદાધિકારીઓ ફફડા ફાફડા થયા હતા ને નવ થી અગિયાર માં બે કલાકમાં કાર્યક્રમ પૂરો કરી નાખ્યો લોક દરબાર બાર વાગ્યા એક વાગ્યા સુધી ચાલુ રાખવું તો પણ કાર્યક્રમ થઈ શકે એમ હતો પબ્લિકના સ્વયંભુ એવડા પ્રશ્ન હતા પણ આ લોકો હોદ્દેદારો કોઈ પબ્લિકના પ્રશ્ન સાંભળે નથી રોડ રસ્તા લાઈટ પાણી બધે વોર્ડ નંબર બાર માં પ્રશ્ન હતા પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા પબ્લિક સ્વયંભૂ આવી વિધિ ને સ્વયંભુ એનો ઉગ્રહ એવડો રોષ હતો પદાધિકારીઓ મેયર શ્રી પણ અડધો કાર્યક્રમ મૂકીને ચાલતી દીધી અમારા વોર્ડ નંબર બાર ને એક સોસાયટી ના એક મહિલા બેન બેન હતા એને ત્યાંના કોર્પોરેટરે કીધું ભાઈ અમારા વિસ્તારમાં અમારા શેરીનો પ્રશ્ન સોલ નથી થતો ભૂગર ગટરનું પાણી છે તે કાયમ નળમાં પાણી આવે છે ભૂગર ગટરનું ગંદકીવાળું પાણી ત્યાંના કોર્પોરેટરે કીધું ભાઈ તમે બેસી જાઓ શાંતિથી એટલે મહિલાઓનું પણ અપમાન કરેલું છે સ્થાનિક ટેબલ ઉપર ચડીને મારે રજૂઆત કરવાનું કારણ એ હતા વોર્ડ નંબર બારના ભાજપના આગેવાનો હોદ્દેદારો જે હતા એ આગળ કોટન કરીને બધાને પાછળ કરતા એટલે ટેબલ ઉપર સાઈડ માંથી જઈને મેં આગળ સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેર ને રજૂઆત કરવા ગયા તો ભાઈ પબ્લિક સ્વયંભૂ આવી છે તો આપ લોક દરબાર ઓછો હતો તો નું તમે નહીં સાંભળો તો કોનું સાંભળશો તમે